નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. શિક્ષક ભરતી 2025. મિત્રો, આપ બધા જાણો છો એ મુજબ ગુજરાતમાં હાલ શિક્ષકોની ભરતી છે તે ચાલી રહી છે, જેમાં ઉચ્ચતર માધ્યમિકથી લઈ અને પ્રાથમિક શાળા સુધીની શિક્ષકોની ભરતી છે તે ચાલુ છે અને આ ભરતી છે તે ક્રમશઃ થઈ રહી છે. તો આ શિક્ષક ભરતી અંતર્ગત હાલમાં જે શાળા પસંદગી બાબત નવા સમાચાર આવ્યા છે તેના વિશેની વાત આ વિડીયોમાં હું તમને કરવાનો છું, તો વીડિયો અંત સુધી જોશો અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સરકારી હાઈસ્કૂલમાં 20મી સુધીમાં 1645 શિક્ષકોની નિમણૂક કરી દેવાશે. ઉમેદવારો હાજર થયા બાદ ગ્રાન્ટેડની ભરતીમાં શાળા પસંદગી શરૂ થશે. આ સમાચારને વિગતે જોઈએ. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં ધોરણ 11 અને 12ના શિક્ષકોની 1645 જેટલી જગ્યાઓની ભરતીમાં આગામી તારીખ 20મી મે સુધીમાં ઉમેદવારોને નિમણૂક હુકમ આપવામાં આવશે. ફાઇનલ મેરિટ જાહેર થયા બાદ મંગળવારથી શરૂ થયેલ શાળા પસંદગીની કાર્યવાહી ગુરુવાર રાતના 12 વાગ્યા સુધીમાં પૂર્ણ થશે. સરકારી સ્કૂલના શિક્ષકોની ભરતીમાં ઉમેદવારો હાજર થયા બાદ ગ્રાન્ટેડની ભરતી માટે શાળા પસંદગી કાર્યવાહી શરૂ કરવામાં આવશે એવું ભરતી સમિતિના સૂત્રોએ જણાવ્યું હતું. અગાઉ રાજ્ય સરકારે નિયત કરેલા કાર્યક્રમ અન્વયે શિક્ષણ વિભાગની વિવિધ ભરતી પ્રક્રિયા હાથ ધરાયેલી અને તેના ભાગરૂપે સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષક માટે કુલ 1608 અને ગ્રાન્ટેડમાં 2484 જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એ પછી 3000 કરતાં વધુ જગ્યાનો ઉમેરો કરાયો હતો, જેથી હાલમાં સરકારી શાળા માટે 1645 અને ગ્રાન્ટેડમાં 4330 જગ્યા પર ભરતી કરાશે. ક્રમિક ભરતી હોવાના કારણે પ્રથમ સરકારીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગ્રાન્ટેડની કાર્યવાહી હાથ ધરાશે. સરકારી હાઈસ્કૂલના શિક્ષકોની ભરતી માટે ગત તારીખ 7મી મેના રોજ પ્રોવિઝનલ મેરિટ જાહેર કરવામાં આવ્યું હતું. પ્રોવિઝનલ મેરિટ જાહેર કર્યા બાદ વાંધા અરજીઓ મંગાવવામાં આવી હતી. એ પછી ફાઇનલ મેરિટ જાહેર કરી મંગળવારથી શાળા પસંદગીની કાર્યવાહી શરૂ કરાઈ હતી, જે ગુરુવાર રાતના 12 વાગ્યા સુધીમાં મુદત આપવામાં આવેલી છે. શાળા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ઉમેદવારોને મેરિટના આધારે નિમણૂક હુકમ આપવા માટેની કામગીરી શરૂ કરાશે. ભરતી સમિતિના અધિકારીઓના જણાવ્યા મુજબ 20મી મે સુધીમાં ઉમેદવારોને નિમણૂક હુકમ એનાયત કરાશે. તો મિત્રો, હાલમાં જે આ શિક્ષકોની ભરતી થઈ રહી છે તે ખૂબ જ ઝડપથી થઈ રહી છે, જે સારા સમાચાર કહી શકાય. જો આ મુજબ જ ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલશે તો ટૂંક જ સમયની અંદર ઉચ્ચતર માધ્યમિકથી લઈ અને પ્રાથમિક શાળાના શિક્ષકોની છે તે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. હવે પછી આ અંગે કોઈ નવી અપડેટ આવશે તો તેનો વીડિયો બનાવીને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.